આવે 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 મારો કળજુગનો એકદી મારું મોંઘું રતન, મારા વડવાનો વ્યવહાર, મારા પાલકની માતા, મારી જોગ માયા, મારી ચામુંડા આવે.
ભલાયો
મારી જુગ જાય, જુગનો પાયો જાય, પણ એકદી મારા એ સિજસરના સીમાડે મારા મેરના કુળમાં મારી સાવંડ કે મારો બોલ કોઈ દી જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય ના.
હા ભુવા, હા કેડી
એ દુનિયાની માલપા ધન ઘડી ધન ભાઈ, જેના પળ ભાગલે મારી બે મુખ વાળી મારી રોગ માયા સાવણ પૂજાતી હોય હો ગુરુ. અને નસીબ હોય ને, એ જેના નસીબ હોય ને એને બબે મુખ વાળી, ત્રણ મુખ વાળી, ચાર મુખ વાળી મારી રોગ માયા સાવણ જેવો ધણી મળે હો, જેવો ધણી મળે હો.
જગત માથે આય મારી વસતી આ દુનિયાની માથે તારા કર્મ ભાગલે ચામુંડા બેઠી આ દુનિયામાં નબળો વર તો લવાય નહીં, લવાય નહીં. દુનિયાની માલપા, દુનિયાની માલપા સિદ્ધસરના સીમાડે એક મારા મેરનું મોંઘું રતન મારી ચામુંડા બેઠી છે, મારી ચામુંડા બેઠી છે. મારા દેવા આપાના વ્યવહારની માલપા અને મારા કાના ભુવાના વ્યવહારની માલપા. દુનિયામાં મારી મેરની વસ્તી મુજાવાનું હોય નહીં હો. ઠેઠ મુંબઈના જાપે વયા જાઓ અને કદાચ મન મુજાય, ચિત્ત મુજાય અને કદાચ મુંબઈના જાપેથી એકવાર મન નબળો નિહાકો નાખજો, નિહાકો નાખજો અને સિદ્ધસરનો સીમાડો મેલી અને ઠેઠ મુંબઈના જાપે કદાચ જો મારા મેરના છોડવાની ખબર લેવા નો જ આવ ને, એટલે જો સિદ્ધસરના સીમાડે મને મેરના પાલખમાં ચામુંડાનો ખોટ લાગે હો, ચામુંડાનો ખોટ લાગે હો. જોજે આ મારી મેરની ચામુંડા મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન શેતરતી નહીં.
મારી મનસે કરીશ તો એ સિદ્ધસરના સીમાડે મારા વાઘા આપવાના વ્યવહારમાં મારી ચામુંડા તન કોણ માને?
મારી તુજ અમારી કોર્ટ ને માં તુજ અમારો કાયદો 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 કાયદો. અનમારી તું છો અમારું માયાનું મંડાણ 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 મારી ચામુંડા. એ દુનિયાની મારી પર મારી જોગ માયા સામુન છે ભાઈ. અને જાજા મારા કેડીડા, અને જાજા મારા કેડીડા, દુનિયાની મારી પર ભરોસો રાખજે હો. તારા વડવાનો વ્યવહાર હું સાવંત બોલું બાપ, વ્યવહાર હું સાવંત બોલું બાપ. જગતના ડોકની મારી પર ગમે ના રેઠો વયો જા, મારી પર ગમે ના રેઠો વયો જા, પણ દુઃખ પડે, દોઈલી વેળા પડે અને એક વખત કદાચ શિક્ષણના પાદર હામું નજર માંડીને એટલું કહેજે કે આવજે મારી મેરની ચામુંડા, આવજે મેરની ચામુંડા આવજે. અને ભલામણા જો દુનિયાની માલપા આવીને ઊભી ન રહી જાવ ને તો શિક્ષણના પાદરની માલપા મારી વાઘા બાપાની પૂંજળી સાવન ન હોય બાપ.
કારણ કે રાજા મારા કરણિયા, રાજા મારા કરણિયા, આ દુનિયાની માલપા મારવા વાળા પડ્યા છે ને પાડવા વાળા પડ્યા છો, પાડવા વાળા પડ્યા છો. પણ જગતમાં મારા દેવા આપવાના વ્યવહારની માલપા મને ચામુંડાને ભૂલીશ નહીં હો, ચામુંડાને ભૂલીશ નહીં હો. અને કદાચ આ દુનિયાની માલપા એ જેમ તારલા ચમકે છે એમ જો એક દી આ ભલે નો ચમકાવું ને ત્યારે જો શિક્ષણના સીમાડે મારા દેવા આપવાના લાભસીના કોળિયા ચામુંડાના હરામ હોય, કોળિયા ચામુંડા.
જોજે મારી મેરની ચામુંડા અમારા ભાઈઓ ભાઈઓ ના ભાવ વિખાવા દેતી નહીં મારા સિદ્ધસરના પાદરમાં ચામુંડા. મનુ હોશિયાળા ટપોરો મારી મેરની વસતીનો ગમે નહીં, ગમે નહીં, ગમે જગત બોલીને ફરી જાય, માણા બોલીને ફરી જાય, એ પણ મઠ માં બેઠેલી મારી ચામુંડા કોઈ દી બોલીને ફરે નહીં, ફરે નહીં, ફરે ના, ફરે ના.
માણા હોય ને
માણા બોલ્યો ફરી જાય. રાજ્ય હારે વાળો ભાઈબંધ કારક દગો દઈ નીકળી જાય. હગા ભાઈઓને કદાચ આની લાલચ લાગે ને તો ઈ કદાચ દગો કરી નીકળી જાય કેડી. પણ દુનિયાની માલપા ભલામણા આપણા વડવાનો વ્યવહાર એ નાના એવા ગોખલાની માલપા કાં તો નાના એવા પાલખની માલપા, જે નાના એવા ફળેલાની માલપા આપણા વડવાનો વ્યવહાર ચામુંડા બેઠી હોય ને ભલામણા દુનિયાની માલપા મારી સાવન કે એક વખત બાવડું ચાલુ ને કદાચ હજારો હામાં ઊભા હોય, એક વખત મારી સાવનનું બાવડું ચાલેલું હોય ને હજાર હામાં ઊભા હોય, પણ જો એ હજારમાં એક વખત જો ભલામણા બસાવવાનું આવે ને તો શિષ્યના સીમાડે મારી દેવા આપવાની ભજેલી મારી રોગમાયા સાવન નો હોય.
મારી મારા કિસ્મતમાં નહોતું એની કરતા તણ ઘણું મારી દેવા આપવાની ચામુંડાએ મને આપી દીધું છે. કારણ કે આ કળિયુગની માલપા મારી મેરની વસ્તી, મારી મેરની વસ્તી, કારણ કે કરણ મેર, અમારે કેડી મેર, કારણ કે ભાઈ જેવો નાતો છે ભાઈ એની યારે ઘણી વાર વાતું કરે દુનિયાની માલિપા કદાચ ગમે ત્યાં જાતા હોય, પણ એને ભરોસો તો એના શિક્ષણના સીમાડે બેઠેલી એની કુળદેવી ચામુંડાના નામનો છે ભાઈ. અને મારા દીકરા આવો નવો ભરોસો એક દી મારા નામનો રાખજે. આ દોરંગી દુનિયાની માલિપા એ કદાચ જો માણાનો હોશિયાળો તને રહેવા દઉં ને તેની તો તારા કર્મ ભાડ લેવું મેરનું માવતર ચામુંડા નો હોય બાપ, ચામુંડા નો હોય બાપ. આ મોંઘેરો મારો માવતર ચામુંડા, ચામુંડા ઝાલા બાવડા મેલતી લઈએ. આ મોંઘેરો મારો વગજ માથે, વગજ માથે મારા કરણ કદાચ ભુવાની હાજરી ન હોય, પણ કદાચ તારી માથે તો કાયમ મારી ચામુંડાની મેર મેર ને મેર જ હોય બાપ. વગડાની માલિપા કદાચ યાદ કરજે, સીમની માલિપા કદાચ યાદ કરજે, અને કદાચ સાથી પર હાથ મૂક અને ભલામણા કદાચ જો વગડાની સીમની માલિપા તો તારી હામે આવીને ઊભી નોડી જાવ ને, તો મારા દેવા આપના વ્યવહારની માલિપા હું શિક્ષણના સીમાડે ચામુંડા નો હોય બાપ.
હવે માયા માયા જોતી નથી, મૂડી જોતી નથી, પણ એક જોવે જોવે મારા વડવાનો વ્યવહાર, મારી ચામુંડા દેવ જોવે અમાણે.
માતાજી, આપણા વડીલો મહાપુરુષો કહી ગયા ને સાહેબ કે જગતમાં ગમે ત્યાં રખડીએ, ગમે ત્યાં રહી, દુનિયાના કોઈ પણ શેડે રહી સાહેબ, જગતના ચોકની માલિપા કળ વિના બળ નથી. જ્યાં સુધી આપણું કળ બળ ન કરે ત્યાં સુધી આપણે 0 0 0 જ છે સાહેબ. યાદી થઈ છે ને સાહેબ, આ વ્યવહાર હાલે છે ને એટલે મીઠી ટકોર કરું છું ભેખના દીકરા તરીકે. 17 વર્ષ થયા કેડિયા સીટ ઉપર કે આજે બાર ડોટું દેવી પડે છે ને ફલાણે ને ઢીકડે ને ત્યાં ચપટી નખાવી તો સારું થઈ જાય ને અમે ચપટી નખાવી તો સારું થઈ જાય. સાહેબ, તમારો થડો પકડી લ્યો એકવાર, તમારી કુળદેવીને પકડી લ્યો, તમારા થડાને પકડી લ્યો. તમને મુસીબત આવે તમારા પરિવારના 5 ભાઈઓને ભેગા કરીને તમારા મઢ સુધી તમારા ભુવાને લઈને બેસી જાઓ. થવું હોય છે ને સાહેબ તો ન્યા કાંઈક તમારું સધી કલ્યાણ થશે. બાકી બહાર ડોટું દઈએ કાંઈ 5-15 દી દાડી કરે સાહેબ, એ કળની નો થાય. માતાને વાલું થવું હોય ને સાહેબ, માતાને વાલું થવું હોય ને તો પેલા તો અહીંથી ભાઈઓ પ્રત્યેનું જે ઝેર હોય ને કાઢવું પડે છે. આપણી એક કહેવત છે સાહેબ, લોહીનો નહીં કોઈનો નહીં. એમ 12 મહિના આવે 365 દિવસ દુનિયાના શેડે રખડો છો. તમે વિદેશમાં અમેરિકા રહેતા હો, કેનેડા, લંડન, દુનિયામાં રહેતા હોય, મુંબઈ, સુરત રહેતા હો, ગમે ત્યાં અમદાવાદ રહેતા હો, મજા આવીને આવ્યો છે.
પણ એક હાથ જોડી ભેખના દીકરા તરીકે વિનંતી કરું છું કે આપણા ઘરમાં નાનું બાળક આપણું સંતાન હોય ને, એને નાનપણથી એટલું તો કહેજો કે આપણી કુળદેવી આ છે, આપણો ગુરુદેવ આ છે, આપણો ઈષ્ટદેવ આ છે ને આપણો વડવો આ છે. સાહેબ, એ સાહેબ એને ભણાવો, આઈપીએસ બનાવો, કલેક્ટર બનાવો, મજા આવે બનાવો, પણ ઘરેથી એટલું તો શીખવાડજો 12 મહિને માતાજીના નોરતા આવે ને આઠમના દાડે તઈ 12 કલાક ભાઈઓ નો થઈને માતાની સામે બેસી જાજે, બીજું બધું ભૂલી જાજે. સાહેબ હર્ષદભાઈ, મેં આ જોયેલી વસ્તુ કહું છું, હું તો બધે રખડું છું. અહીં ગુજરાતમાં પ્રોગ્રામ કરું એમ બાર એમપીમાં, રાજસ્થાનમાં બધે જ આવું છું પ્રોગ્રામ કરવા.
હા ગમારા,
ઘણાની આપણે ઘરે જઈએ આપણને લઈ જાય કે ભાઈ આવ્યા છે તમારે ત્યાં થોડી વાર આવો ને એમ. હવે એના છોકરાને એ ખબર ન હોય કે આપણા માતાજી કયા છે, માતાજી એટલે શું એમ કે.
હા રાહુલ ગમારા, હા
પણ સાહેબ હાથ જોડી વિનંતી કરું છું કે એને નાનપણથી એટલું તો શીખવાડજો જો કે આપણો મઢ અહીંયા છે, આપણું ગામ અહીંયા છે અને આપણો વડવો આ છે અને આપણી કુળદેવી આ છે. સાહેબ બીજું કાંઈ નહીં શીખવાડો તો હાલ છે.
હા ગમારા, હા રાહુલભાઈ.
સાહેબ જગતના ચોકની માલિકા જ્યાં સુધી આપણું કળ નહીં બળ કરે ને સાહેબ, આપણે કઈક માતાજી કહોળ નહીં કાપતી. પણ જગતના ચોકની માલિકા સાહેબ એક પછેડી ભાઈઓ પાસે હો વેરઝેર હોય ભૂલીને કદાચ બેહી જાય ને, હો વેરઝેર હોય સાહેબ આપણા પરિવારની માલિકા, કદાચ બીજો કોઈ પ્રસંગ હોય જાય ન જાય, પણ આપણી માતાનું કામ હોય, આપણી મઢનું કામ હોય ને તેથી હો વેરઝેર ભૂલી અને ભાઈઓ ભેગા ભાઈઓ ના થઈને બેહી જાય ને સાહેબ. એ 12 મહિને એક લાપસીનો કોળિયો ભાવથી જમશે ને સાહેબ, એ લાપસીના કોળીએ કદાચ કહોળ જો 12 મહિનાનું નો કાપી નાખે તો આપણા કળ ભાગલે આપણી કુળની દેવી ચામુંડાનો હોય સાહેબ.